જય માતાજી મિત્રો, હું આપનો ભરત ઠાકોર એક વાત સાથે કહેવા માગું છું કે વિનાયક હોસ્પિટલમાં દિલીપજી બાબુજી જે હોસ્પિટલની અંદર સારવાર લઈ રહ્યા હતા, તો તેમને અત્યારે પૈસાની જરૂર હતી, તો તેમનો મારા ઉપર ફોન આવ્યો છે. તો એમણે કીધું કે તમે ત્યાં પૈસા આપવા આવો. તો જે આ પૈસા છે તો તે દિલીપજીના ત્યાં હોસ્પિટલ, વિનાયક હોસ્પિટલમાંથી તેમને લોકોએ મને ફોન કર્યો હતો કે ત્યાં તમે પૈસા આપવા આવો. તો હું એ વાત સાથે કહેવા માગું છું કે એમના પપ્પા હતા એ પૈસા કમાઈ કે એમ નતા, એમના મા બાપ ઉંમરલાયક હતા, તેમના માથાના ભાગમાં વાગેલું હતું. તો જે બધા સોશિયલ મીડિયાના માધ્યમથી જે પૈસા મારા જોડે આવ્યા છે તે પૈસા તે જે પીડિત હતા, જેને માથામાં વાગેલું હતું, તે લોકોને હું હોસ્પિટલની અંદર એમને જરૂર છે તે લોકોને આપવા જાઉં છું. અને જે લોકોએ સાથ સહયોગ આપ્યો છે તે લોકોનો ખૂબ ખૂબ આભાર. તો જય માતાજી. મિત્રો, હું આપનો ભરત ઠાકોર. તો અમે જઈ રહ્યા છીએ પાટણ. તો દિલીપજી બાબુજી ઠાકોર જે પાટણની હોસ્પિટલની અંદર સારવાર લઈ રહ્યા હતા, તો તેમને પૈસાની ફી ભરવાની હતી. તો અમે તેમની જે પૈસા આવ્યા હતા તે પૈસા તેમને આપવા માટે ત્યાં જઈ રહ્યા છીએ અને અત્યારે એ પહોંચ્યા છીએ અને વિનાયક હોસ્પિટલની અંદર તે સારવાર લઈ રહ્યા છે. અને તેમનું મૂળ ગામ છે વોણા, સરસ્વતી તાલુકાનું. તો અને મારા ઉપર ફોન આવ્યો હતો કે તેમને જે પૈસા હતા તે તેમની મદદ કરવા માટે અમે જઈ રહ્યા છીએ. પૈસા અમારા જોડે હતા તે એમને આપવાના છે, કારણ કે તેમને હોસ્પિટલની અંદર જરૂર હતી અને તેમને માથાના ભાગે વાગેલું હતું. હવે તેમને પૈસા આપી અને હવે તે વ્યક્તિને પણ થોડું સારું છે, કારણ કે જે માથાનું ઓપરેશન કરાવવાનું હતું અને અત્યારે તેમને પૈસાની ફી ભરવાની છે. તો અમે અત્યારે પાટણ વિનાયક હોસ્પિટલમાં જઈ રહ્યા છીએ. અમારા પર ફોન આવ્યો હતો તો અમે તેમને પૈસાની મદદ કરવા માટે જઈ રહ્યા છીએ. તો તેને જે લોકોએ સાથ આપ્યો છે, જે લોકોએ વિડીયો શેર કર્યો હતો તે લોકોનો દિલથી આભાર, કારણ કે અત્યારે હું વિનાયક હોસ્પિટલ જઈ રહ્યો છું અને અત્યારે હું પાટણના પહોંચ્યો છું. તો નાળાની અંદર તમે જોઈ શકો છો ટ્રાફિક છે. તો હવે આપણે સીધા નીકળ્યા છીએ, વિનાયક હોસ્પિટલ જઈ રહ્યા છીએ પાટણ. જે દિલીપજી બાબુજી જે પાટણ વિનાયક હોસ્પિટલની અંદર સારવાર લઈ રહ્યા હતા, તો ઘણા લોકો એવું કહેતા હતા કે તમે આયુષ્માન કાર્ડનો ઉપયોગ કરો, કારણ કે ત્યાં 3-4 લાખ રૂપિયાનો ખર્ચો થાય એવો હતો. પછી જવા દીધું તો કારણ કે વિનાયક હોસ્પિટલની અંદર આયુષ્માન કાર્ડ છે એ ચાલતું નહીં અને તે વિનાયક હોસ્પિટલની અંદર હતા, પરંતુ આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી જે પણ થતી હતી તે મદદ કરવાનો પૂરો પ્રયાસ કર્યો છે અને જે પણ પૈસા આપણા જોડે લોકોના સાથ સહયોગથી મળ્યા છે તે પૈસા અત્યારે હું દિલીપજી બાબુજી તે વણા ગામના છે, તે વિનાયક હોસ્પિટલની અંદર સારવાર લઈ રહ્યા છે, તો તેમને આપવા માટે ત્યાં જઉં છું. મારો વિડીયો જોતા તે લોકોને કહેવા માંગુ છું કે સારા કામમાં, સેવાના કામમાં સાથ સહયોગ.
બોલ્યા તો નહીં આવું બધું, પણ આજે મોબાઈલમાંથી ઘરેથી નીકળ્યા તો કહીએ છીએ કે ભાઈ, આ માટે અમે બહાર નીકળ્યા છીએ અને આ રીતે વાત હતી અને જે પેશન્ટ હતું તેને પૈસા આપવા માટે જઈએ છીએ. બસ એ જ કહેવા માગું છું અને તમને બતાવું કે હજુ આપણે વિનાયક હોસ્પિટલ પહોંચી જાય, હું તમને બતાવું.
કેમાં જવાનું?
હજુ આગળ વાળી જજો.
ભાઈથી?
હા. પછી ચાલો, વાંધો નહીં. હા, પછી સીધા પછી અંદર જઈને વાળી લેવાની, બરાબર?
ભાઈથી વાળવાનું?
હા, પછી અંદર વાળી દેવાનું છે. તો આપણે વિનાયક હોસ્પિટલ હવે પહોંચી જવા આવ્યા છીએ અને જે પીડિત પરિવાર હતા, જેના પૈસા આપણા જોડે આપણે આપવા માટે આવ્યા છે, તો તમે સામે જોઈ શકો છો, આપણે વિનાયક હોસ્પિટલ આવી ગયા છીએ, બરોબર? તો આપણે જેના પણ પૈસા હતા, જેની મદદ કરવા આવ્યા હતા, તેમને આપવા આવ્યા છીએ સ્પેશિયલ વિનાયક હોસ્પિટલ પાટણ. તો મિત્રો, હું હોસ્પિટલમાં આવી ગયો છું, જે પૈસા આપવાના હતા તે આપવા માટે. તમે જોઈ શકો છો. મગજમાં વાગ્યું ને એટલે.